મુખ્યમંત્રી નાયડુએ ઉન્ડાવલ્લી કેમ્પ ઓફિસે P4 મોડેલની સમીક્ષા બેઠક યોજી, ઝીરો પાવર્ટી માટે નવી પહેલ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ ઉન્ડાવલ્લી કેમ્પ ઓફિસ ખાતે P4 કોન્સેપ્ટની સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં નાણાં અને આયોજન વિભાગના મંત્રી પૈયાવુલા કેશવ તેમજ અધિકારીઓ હાજરી આપી હતી. P4 મોડેલનો મુખ્ય ઉદ્દેશ્ય ઝીરો પાવર્ટી એટલે કે રાજ્યમાંથી ગરીબી દૂર કરવાનો છે, જેમાં સરકારી, ખાનગી અને સામાન્ય જનતા ત્રણેયની ભાગીદારી રહેશે. P4 model હેઠળ રાજ્યના ટોચના 10% સમૃદ્ધ પરિવારોને માર્ગદર્શી તરીકે નિમણૂક કરવામાં આવશે, જે તળિયાના 20% ગરીબ પરિવારોને માર્ગદર્શન, સહાય અને મેન્ટરશીપ આપશે. આ રીતે સમાજના તમામ વર્ગોને વિકાસમાં સીધો લાભ મળશે અને ગરીબી દૂર કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં ભરાશે. મુખ્યમંત્રી નાયડુએ અધિકારીઓને 15 લાખ પરિવારોને 15 ઓગસ્ટ પહેલા માર્ગદર્શીઓ દ્વારા અપનાવવાની પ્રક્રિયા ઝડપી કરવા સૂચના આપી છે. આ બેઠકમાં મુખ્યમંત્રી નાયડુએ જાહેર સલાહ અને પારદર્શકતા પર ભાર મૂક્યો હતો, જેથી નીતિ રચનામાં પ્રજાની ભાગીદારી વધે. P4 model હેઠળ ઝીરો પાવર્ટી P4 society પણ રચાશે, જે લાંબા ગાળે આ પહેલને ટકાવી રાખશે. વિવિધ ખાનગી સંસ્થાઓ અને એનઆરઆઈઓ પણ આ પહેલમાં જોડાઈ રહ્યા છે, જેથી રાજ્યના વિકાસમાં સહયોગ વધે. P4 મોડેલને અમલમાં મૂકવાથી માત્ર ભૌતિક સુવિધાઓ જ નહીં, પણ કુશળતા વિકાસ, નેતૃત્વ અને સમુદાયના સક્ષમીકરણમાં પણ વધારો થશે. આ પહેલ રાજ્યના દરેક નાગરિકને વિકાસમાં ભાગીદાર બનાવવાનો પ્રયાસ છે, જેથી સ્વર્ણ આંધ્ર @2047 vision સાકાર થાય.